સરકાર દ્વારા મળ્યો, જે બદલ અમે ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. વિશેષ દડવા ગામે અમે પાંત્રીસો વૃક્ષોનો સદભાવના ટ્રસ્ટને કામ સોંપી અને અમારા ગામે પહેલેથી વૃક્ષ પ્રત્યે લાગણી બતાવી છે અને અમારા ગામનો એક જ ધ્યેય છે, વૃક્ષ એ જ સંપત્તિ, જળ એ જ જીવન અને ગાંડો બાવળ એ ગામનો દુશ્મન. આ સિસ્ટમથી અમારું ગામ અત્યારે પૂરજોશમાં કામગીરી કરી રહ્યું છે. વિશેષ બેન શ્રી R F O Umrala range forest officer આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો બેનને પણ કહીએ તેઓ પણ માહિતી આપે.
આપણે વન વિભાગમાં ઉમરાળા આરએફઓ એનએચ ગોલેતર. આપણે અહીંયા દડવા ગામે વન કવચ એવું મોડેલ લીધેલું છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી જે ફાળવણી થાય છે તે. અહીંયા આપણે દસ હજાર વૃક્ષો વાવવાના છીએ, જેમાં ગામ લોકોનો, સરપંચશ્રીનો ખૂબ સહયોગ રહ્યો છે. અહીંયા વનકુટીર બનાવશું, અહીંયા નાનું એવું ક્રીડાંગણ બનાવશું બાળકો માટે અને દસ હજાર વૃક્ષોમાં ઉચ્ચ સ્તરી, નિમ્ન સ્તરી એવા જુદા જુદા ઝાડો વાવી અને દડવા ગામને હરિયાળું બનાવવાનો આપણો કોન્સેપ્ટ છે, જેમાં તમામ ગામ લોકો આપણી સાથે જોડાયેલા છે અને ગામનો સહકાર ખૂબ સરસ મળેલ છે અને હજી આગળ આવો નવો મળતો રહે એવી અપેક્ષા છે. આભાર.
જોજે.